દેવભૂમિ દ્વારકામાં આવેલા જામખંભાળિયાની ચાર ભરાણા તાલુકા પંચાયતની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ જામશે. ભાજપ, કોંગ્રેસના એક એક અને સમાજવાદી પાર્ટીના બે ફોર્મ રજૂ થયા હતા. સમાજવાદી પાર્ટીના એક ઉમેદવારનું ફોર્મ માન્ય રહેતા ડમી ઉમેદવારનું ફોર્મ રદ થયું છે. ચાર ભરાણા તાલુકા પંચાયતના પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને સમાજવાદી વચ્ચે જંગ જામશે.
ચાર ભરાણા તાલુકા પંચાયત પેટા ચૂંટણીમાં આજ રોજ તારીખ 3જી ફેબ્રુઆરી 2025ના ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરવામાં આવેલ હતી. કુલ ચાર ઉમેદવારોના ફોર્મ રજૂ થયેલ હતા, જે પૈકીના પહેલું ફોર્મ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી, જે માન્ય રહેલ છે. બીજું ફોર્મ ભારતીય જનતા પાર્ટી તરફથી, તે પણ મંજૂર કરવામાં આવેલ છે, માન્ય રહેલ છે. ત્રીજા નંબરનું ફોર્મ સમાજવાદી પાર્ટી તરફથી આવેલ હતું, જે પણ મંજૂર કરવામાં આવેલ છે. અને ચોથું ફોર્મ સમાજવાદી પાર્ટીના ડમી ઉમેદવાર તરીકે ભરવામાં આવેલ હતું. મૂળ સમાજવાદી પાર્ટીના 3 નંબરનું ફોર્મ તે મંજૂર કરવામાં આવેલ હોવાથી ડમી ઉમેદવારનું ફોર્મ આપોઆપ રદ થાય છે, જેથી અત્યારે હવે હરીફમાં કુલ 3 ઉમેદવાર રહેશે.
Jaysukh Modi, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.